અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સ્થાપક યુગઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ 1926ની અંદર યુગતીર્થ આંબલખેડામાં અખંડ દીપક પ્રગટાવી અને ગાયત્રી મંત્રના 24 લાખના 24 મહાપુરસ્સરણ કરી ગાયત્રી મંત્રને ઘેર ઘેર પહોંચાડવા માટે, યજ્ઞને ઘેર ઘેર પહોંચાડવા માટે જેમણે ઉગ્ર તપશ્ચર્યા એ અખંડ દીપકના સાનિધ્યમાં કરી હતી અને તેમના માર્ગદર્શક દાદા ગુરુદેવના પણ દર્શન તેમને આ અખંડ દીપકમાં થયા હતા. એવો દિવ્ય જ્ઞાન અને તેજ પ્રકાશ પુંજ આ અખંડ દીપકને 2026માં 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે તેની જન્મ શતાબ્દી અને પરમ વિશ્વ વંદનીય માતા ભગવતી દેવી શર્માજી કે જેઓએ નારી જાગરણનો શંખ ફૂંકી અને પ્રેમ, કરુણા, લાગણી અને સંસ્કારોનું સિંચન વ્યક્તિ, પરિવાર, સમાજમાં થાય અને રાષ્ટ્ર શ્રેષ્ઠ બને, સંસ્કારિત બને, સંગઠિત બને, સમૃદ્ધ બને, સશક્ત બને અને નવા યુગનું નેતૃત્વ કરે, ભારત જગતનો સમ્રાટ બને, ભારત વિશ્વનું માર્ગદર્શક બની અને આપણી વૈદિક સંસ્કૃતિ, સનાતન ધર્મ, હિન્દુ સંસ્કૃતિ અને આપણી લોક સાંસ્કૃતિક પરંપરાને જીવંત અને જાગૃત રાખી વસુધૈવ કુટુંબકમની ભાવનાને ઉજાગર કરે અને ધરતી પર સ્વર્ગનું અવતરણ, મનુષ્યમાં દેવી શક્તિઓનું જાગરણ કરવા માટે આ અખંડ જ્યોતિ કલશ યાત્રા ભ્રમણ કરી રહી.